Devusinh Chauhan જોશમાં હોશ ગુમાવી બેઠા હોવાના સમાચાર મળી રહ્યા છે. એવું કહેવામાં આવ્યું છે, દેવુસિંહ હિન્દુ સમાજની માફી માગે તેવી ઉગ્ર રજૂઆતો અત્યારે જોવા મળી રહી છે. ગીતા, વેદો, કર્મકાંડ બીજી દિશામાં લઈ જવાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર મળી રહ્યા છે, એક સોશિયલ મીડિયા પર પહેલા વિડીયો વાયરલ થયો કે જેમાં devusinh chauhan એ બફાટ કરતા જોવા મળે છે. સાંસદ Devusinh Chauhanના નિવેદનથી એક મોટો વિવાદ સર્જાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. બારેજા મેલડી મંદિરમાં જનમેદની જોઈને નેતાજી ભાન ભૂલ્યા હોવાની વાત સામે આવી છે. જી હા, સૌથી મોટા સમાચાર, દેવુસિંહના વિવાદિત નિવેદનથી સનાતન ધર્મીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. એક એવું નિવેદન આપ્યું છે જેના લઈને એવું કહેવામાં આવ્યું છે, દેવુસિંહ હિન્દુ સમાજની માફી માગે તેવી ઉગ્ર રજૂઆતો અત્યારે જોવા મળી રહી છે. સૌથી મોટા સમાચાર, ભાન ભૂલતા Devusinh Chauhanએ સનાતન ધર્મનું અપમાન કર્યું હોવાની વાત સોશિયલ મીડિયા પર વાયુ વેગે જોવા મળી રહી છે. Devusinh Chauhan જોશમાં હોશ ગુમાવી બેઠા હોવાના સમાચાર મળી રહ્યા છે. બારેજા ધામ એ મેલડી મંદિરમાં લાખોની સંખ્યામાં ભક્તો હાજર હતા અને એ સમયે તે પોતે પ્રવચન આપી રહ્યા હતા. તે દરમિયાન એમણે સૌથી મોટું નિવેદન આપ્યું. કર્મકાંડ, વેદ પુરાણ, ગીતા અંગે Devusinh Chauhanએ નિવેદન આપતા આ વિવાદ સર્જાયા હોવાની વાત સામે આવી છે. ગીતા, વેદો, કર્મકાંડ બીજી દિશામાં લઈ જવાય છે તેવી વાત દેવુસિંહે કરી છે. શ્રદ્ધાની શક્તિ કેવી હોય એ બારેજા ધામમાં જોવા મળી છે તે પ્રકારની વાત દેવુસિંહે કરી છે. સાંસદ Devusinh Chauhanના નિવેદનથી સૌથી મોટો વિવાદ સર્જાયો છે. તેમણે ગીતા, વેદ પુરાણની વાત કરી છે કે એ ગીતા અને વેદ પુરાણો છે તે એક અલગ દિશામાં લઈ જાય છે. સાચી દિશા જોતી હોય તો બારેજા ધામ ત્યાં આવવું પડે અને અહીંયા જોવા મળી છે. આ પ્રકારની વાત દેવુસિંહે ખુલ્લા જે સ્ટેજ છે ત્યાંથી કરી હતી અને આ નિવેદન સોશિયલ મીડિયા પર વાયરલ થતાની સાથે જ વિવાદ સર્જાયો છે. સનાતન ધર્મના જે સનાતનીઓ છે તેની અત્યારે રજૂઆતો જોવા મળી છે કે દેવુસિંહ હિન્દુ સમાજની માફી માંગે અને અગાઉ આ પ્રકારનું નિવેદન ન આપે. આગળ પણ ક્યાંય પણ સ્ટેજ ઉપર જ્યારે જનમેદની જોઈ ત્યારે આ પ્રકારના નિવેદનો અને બફાટ ન કરે તે પ્રકારની વાત સોશિયલ મીડિયા પર અત્યારે લોકો કહી રહ્યા છે. પહેલા એ બે વિડીયો જુઓ કે પહેલામાં બફાટ કર્યા બાદ Devusinh Chauhanને એવો આત્મવિશ્વાસ થાય છે કે ભાઈ જે પણ બોલ્યું કદાચ મારાથી ખોટું બોલાઈ ગયું હશે. એ બે વિડીયો જુઓ કે જેની અંદર પહેલા બફાટ કરે છે ને પછી માફી માંગે છે.
આપણને બધાને, હું મારા જીવનમાં પહેલી વાર અહીં આવ્યો છું અને મેં જે અનુભૂતિ કરી છે, મને શબ્દો નથી મળતા, પણ મને ખબર પડે છે કે ગીતાની વાત હોય કે વેદોની વાત હોય, જ્ઞાન, ભક્તિ, કર્મની વાતો કરીને આપણને કર્મકાંડની દિશામાં ક્યાંક ને ક્યાંક એક બીજી દિશામાં લઈ જતા હોય, ત્યારે સાચી વાત કહીને મક્કમતાથી શ્રદ્ધાની શક્તિ કેવી હોય એનું દ્રશ્ય આજે બારેજા ધામમાં આપણે જોઈ શક્યા છે. આ શ્રદ્ધાની શક્તિના કારણે થયું છે, કોઈ અંધશ્રદ્ધાની શક્તિ નથી. હું છાતી ઠોકીને કહું છું.
સૌને નમસ્કાર. તાજેતરમાં એક સમાજ જીવનના એક શ્રદ્ધાના કેન્દ્ર ઉપર મારી મુલાકાત દરમિયાન જે સરળતાથી એ શ્રદ્ધાના કેન્દ્ર ઉપર સામાન્ય માણસને સમજણ આપવામાં આવતી, ત્યારે મેં એ દિશામાં મારા ઉદ્ગાર એ હતા કે ક્યારેક આપણા આસ્થાના કેન્દ્ર, આપણી આસ્થાના ગ્રંથો, વેદ, પુરાણો, ગીતા આવા મહાન ગ્રંથોનું અલ્પ જ્ઞાન દ્વારા મનગઢંત અર્થઘટન કરીને ક્યાંક સ્વાર્થ હેતુ સાધવાવાળા લોકો હોય છે, ત્યારે આપણી સનાતન ધર્મની પરંપરાને નુકસાન ન થાય હેતુથી યોગ્ય જગ્યાએ માર્ગદર્શન મળે અને જીવન દર્શન માટે આપણને સાચ અર્થમાં જ્ઞાન મળે એ માટે આપણે પ્રયત્ન કરવો જોઈએ. વર્ષોથી મારા ઘરે સંતો મહંતો આવે અને એ લોકોના આશીર્વાદના કારણે આપે પણ સમાજ જીવનમાં આટલા વર્ષ દરમિયાન મારું વાણી, વર્તન અને વ્યવહારનો પણ અનુભવ કર્યો છે. ત્યારે હું આપની સમક્ષ એ જ લાગણી પ્રકટ કરું છું કે હું સમાજના તમામ વર્ગનો આદર કરું છું, સમાજના સૌનો આદર કરું છું, ત્યારે એનો યોગ્ય અર્થઘટન કરી અને સમાજ જીવન સુધી સાચી વાત પહોંચે એ માટે હું નાનકડો ખુલાસો કરવા આપની સમક્ષ પ્રકટ થયો છું. આપ સૌનો આભાર.
તો જે પ્રકારે નેતાજી પબ્લિકને જોઈને ભાન ભૂલી ગયા અને તેણે કહ્યું કે ગીતા અને આ બધી જ વસ્તુઓ છે તે અલગ દિશામાં લઈ જાય છે, પરંતુ સાચી દિશા આજે એ બારેજા ધામમાં જોવા મળી છે. Devusinh Chauhan જોશમાં હોશ એ ખોઈ બેઠા હતા અને ત્યારબાદ એના પ્રત્યે લોકોમાં એક વિરોધ જોવા મળ્યો, ગુસ્સો જોવા મળ્યો, આક્રોશ જોવા મળ્યો. આવા નિવેદનો નેતાઓ એ લોકોને જોઈને બોલી જતા હોય, પછી પોતાને ભાન પડે કે ભાઈ આ પ્રકારનું નિવેદન આપવું ખૂબ ભારી પડે એવું છે. અને આમ પણ આપણે જોયું છે કે સનાતન ધર્મની સામે જે જે લોકો બોલ્યા છે તેની સામે સનાતનીઓ રોડ ઉપર પણ ઉતરી ગયા હતા. ત્યારબાદ હવે પણ એવું લાગી રહ્યું છે, કારણ કે સોશિયલ મીડિયા પર Devusinh Chauhan કે તેના પ્રત્યે રોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ સમાજના લોકો છે તે અત્યારે કહી રહ્યા છે કે માફી માંગે, જો કે માફી માંગી લીધી છે, પરંતુ આવું જ જોવા મળે કે પહેલા ભૂલ થાય, પહેલા બફાટ થાય અને પછી નેતાઓ માફી માંગી લેતા હોય છે. સાહેબ, માફી માંગતા પહેલા એકવાર વિચાર કરજો કે તમે જે પણ બોલો છો એ કયા પ્રકારનું તમે નિવેદન આપો છો એ તમારે જોવાનું હોય. તમારા શબ્દો ઉપર તમે સંયમ રાખો તો પણ બહુ મોટી વાત છે, કારણ કે નેતા થઈ આટલી મોટી જનમેદનીની વચ્ચે જઈ અને તમે આ પ્રકારના નિવેદન આપો, આ જરાય યોગ્ય વાત નથી. અને આખા મુદ્દાને લઈને કોંગ્રેસ નેતા હેમાંગ રાવલનો વિડીયો સામે આવ્યો છે ને તેમણે દેવુસિંહ સામે એ ખૂબ મોટા આરોપો લગાવ્યા છે. શું કહ્યું હેમાંગ રાવલે, આવો સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીના સાંસદ દેવુસિંહ ચૌહાણે જે પ્રમાણે સનાતન ધર્મ અને કર્મકાંડીઓનું અપમાન કર્યું છે તે કોઈ પણ સનાતન ધર્મી હોય એ ચલાવી લેશે નહીં. એક તરફ ભારતીય જનતા પાર્ટી હિન્દુત્વના નામે અને સનાતન ધર્મના નામે વોટ લઈને સત્તામાં આવી છે અને બીજી બાજુ એના જ સંસદ સભ્યો એ સનાતન ધર્મ વિરુદ્ધ બોલીને વાણી વિલાસ કરી રહ્યા છે. દેવુસિંહને પણ અમે બ્રહ્મ સમાજ વતી અને સનાતનીઓ દરેક ધર્મના અનુયાયીઓ વતી એ કહેવા માગીએ છીએ કે સનાતન ધર્મની અંદર કર્મકાંડ છે એ અમારી આસ્થા છે, યજ્ઞ છે એ વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા છે. તમે સનાતન ધર્મની અંદર કર્મકાંડીઓ અને યજ્ઞ અને એના ઉપર જે પ્રમાણે બેફામ નિવેદનબાજી કરી છે એના માટે થઈને તમારે જાહેરમાં સમગ્ર સનાતન ધર્મીઓની માફી માગવી જોઈએ. અને જો તમે આ માફી નહીં માગો તો કર્મકાંડીઓને કર્મ કરતા તો આવડે જ છે, કાંડ કરતા તો આવડે જ છે, પરંતુ તર્પણ કરતા પણ આવડે છે. એટલે તમારી તર્પણની જવાબદારી જે છે એ સનાતન ધર્મીઓ લેશે જો તમે માફી નહીં માગો તો. ફરીથી એકવાર કહું છું કે સનાતન ધર્મનું અપમાન એ ભારતીય જનતા પાર્ટીના સાંસદો અને ભારતીય જનતા પાર્ટીના અનુયાયીઓ માટે એક પ્રકારની ફેશન થઈ ગઈ હોય એમ લાગે છે. મને લાગે છે કે એ સત્તાના મદમાં આવી ગયા છે અને સત્તાના મદમાંથી એમને જે પ્રમાણે હિન્દુત્વના નામે વોટ લઈને ઉપર ચડાયા હતા હિન્દુત્વએ અને હિન્દુઓએ, એ જ પ્રમાણે નીચે ઉતારતા પણ વાર નહીં લાગે, એ દરેકે દરેક સનાતન વિરોધીએ ધ્યાનમાં રાખવા જેવું છે.
આ પહેલા પણ આપણે જોયું હતું કે કથાકાર કે જેમણે નિવેદન આપ્યું હતું અને આ નિવેદન પછી એમને પણ માફી માંગવી પડી હતી. ત્યારબાદ devusinh chauhan કે જેમણે નિવેદન આપ્યું, આવો બફાટ કર્યો અને પછી માફી માંગવાનો વારો આવ્યો છે. એમની સામે ખૂબ મોટો વિરોધ જોવા મળી રહ્યો છે. હિન્દુ સમાજના લોકોમાં આક્રોશ છે કે ભાઈ માફી માંગવાથી નહીં ચાલે. વારંવાર અનેક આવા નિવેદનો સામે આવતા હોય છે, ત્યારે devusinh chauhan કે જેમણે કર્મકાંડ, ગીતાજી આ બધા વિશે જે વાત કરી છે અને બફાટ કર્યો છે તેને લઈને અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને આવનારા સમયમાં કંઈક મોટું થાય તેના પણ એંધાણ દેખાઈ રહ્યા છે. આખી આ વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room.